ડીસામાં ટેકાના ભાવે બાજરીની ખરીદીમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. યાર્ડની પેઢીઓમાંથી ટ્રેક્ટરો ભરાતા કેમેરામાં કેદ થયા. ટ્રેક્ટર પુરવઠા ગોડાઉનમાં આવતા જ ઝડપાઈ ગયા. ખેડૂતોના નામે વેપારીઓ બાજરી ભરાવી રહ્યા છે. વેપારીઓ બાજરી ભરાવી કૌભાંડ કરી રહ્યા છે. ડીસા એપીએમસીના ડિરેક્ટરોની મિલીભગતથી આ કૌભાંડ સામે આવી રહ્યું છે.
ગુજરાત રાજ્ય અન્ન અને પુરવઠા નિગમ દ્વારા ખેડૂતોને પોષાત્મક ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે બાજરી ખરીદવાનું નક્કી કર્યું છે અને જેની ખરીદી સમગ્ર ગુજરાતમાં થઈ રહી છે. ત્યારે ડીસા ખાતે પણ કેન્દ્ર આપવામાં આવ્યું છે અને ડીસાનું જે ગોડાઉન છે ત્યાં એની ખરીદી થાય છે, પરંતુ અહીંયા કેટલાક વેપારીઓ ખેડૂતોના નામે રજીસ્ટ્રેશન કરાવી અને વેચાણ કરતા હોવાનું સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. આજે સવારથી જ સંદેશની ટીમ આજે ટ્રેક્ટર છે તેની પાછળ રહી હતી અને ટ્રેક્ટર જ્યારે માર્કેટમાં આવ્યું હતું ત્યારથી માંડી જે પેઢીમાંથી ભરાય છે ત્યાંનું પણ કવરેજ કર્યું હતું ને આ માર્કેટની પાછળ, આ ટ્રેક્ટરની પાછળ પાછળ જ્યારે ટીમ પહોંચી હતી ત્યારે આ ટ્રેક્ટર પુરવઠા ગોડાઉનમાં પહોંચ્યું હતું ને ત્યારે ત્યાં જે ટ્રેક્ટર ચલાવી રહ્યો હતો એ ખેડૂત, જ્યારે ખેડૂત જોડે વાત કરી ત્યારે ખેડૂતે પણ સમગ્ર ભૂલ સ્વીકારી હતી. ખેડૂતે પણ સ્વીકાર્યું હતું કે આ માલ માર્કેટમાંથી વેપારી દ્વારા લાવ્યું હોવાનું કહેવામાં આવ્યું હતું. ભરત સુંદેસા, SandeshNews, ડીસા.
ત્યારે ડીસા એપીએમસીની અંદર એક કૌભાંડ જે સામે આવી રહ્યું છે, ખરીદીનું આ કૌભાંડ, ટેકાના ભાવે બાજરીની ખરીદીમાં મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. યાર્ડની પેઢીઓમાંથી ટ્રેક્ટરો ભરાતા કેમેરામાં કેદ થયા છે. ટ્રેક્ટર પુરવઠા ગોડાઉનમાં આવતા જ ઝડપાયા છે. ત્યારે અગિયારસો ખેડૂતોની નોંધણીથી આશ્ચર્ય થયું હતું. ડીસા એપીએમસીમાં ટેકાના ભાવે ખરીદીનું કૌભાંડ સામે આવ્યું છે. બાજરીની ખરીદીમાં આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. વેપારીઓ બાજરી ભરાવી કૌભાંડ કરી રહ્યા છે. ત્યારે ડીસા એપીએમસીના ડિરેક્ટરોની મિલીભગતથી આ કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે વેપારીઓ રાજસ્થાનથી સસ્તા ભાવે બાજરી ખરીદે છે. ડીસામાં જ્યારે બાજરીનું વાવેતર નહિવત છે ત્યારે ડીસા એપીએમસીમાં અગિયારસો ખેડૂતોની નોંધણીથી અચરજ જેવી પરિસ્થિતિ છે. ત્રણસો ઉપરાંત ખેડૂતોની પચાસ હજાર બોરી બાજરી ખરીદવામાં આવી છે. ડીસા એપીએમસીમાં ટેકાના ભાવે ખરીદીને લઈને કૌભાંડ આચરવામાં આવ્યું છે. વેપારીઓ રાજસ્થાનથી સસ્તા ભાવે બાજરીની ખરીદી કરી રહ્યા છે અને ટેકાના ભાવે બાજરી વેચી રહ્યા છે. વેપારીઓ આ બાજરી વેચી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. અગિયારસો જેટલા ખેડૂતોની નોંધણીથી અત્યારે આશ્ચર્ય થઈ રહ્યું છે. વેપારીઓ ટેકાના ભાવે બાજરી વેચતા જોવા મળી રહ્યા છે. ડીસામાં ટેકાના ભાવે બાજરીની ખરીદીમાં મોટું કૌભાંડ.